વાસુદેવાનંદજી નામના એક બ્રહ્મચારી થયા સંપ્રદાયની અંદર, અને આવ નીચા એવા હતા. ભગવાનની કથા કરતા હોય ને તો વ્યાસપીઠ માંથીથી દેખાય નહીં. તો મહારાજે કીધું હતું કે તમારે એવું કંઈ ન હોય, તમે દેખાવ તો કોકને મજા આવે ને. હું અહીં આમ આમ સુતા સુતા કથા કરતો હોય તો મજા થોડી આવે, મોઢું વક્તાનું દેખાય તો જ મજા આવે. તો શું કરવું? તો કીધું એવું કંઈ ન હોય, બધાને દેખાય એટલા માટે ઊભા ઊભા વાંચવાની કે. તો વાસુદેવાનંદ બ્રહ્મચારી હતા, એ ઊભા ઊભા કથા કરતા. એક વખત કથાનો આરંભ થયો ને બધા આવીને બેસી ગયા હતા અને વક્તાની રાહ જોતા હતા. તો આવીને મહારાજને સમાચાર મોકલ્યા કે જાઓ કે બ્રહ્મચારીજીને કથાનો બધા રાહ જોવે છે. બ્રહ્મચારીજી આવ્યા ને મહારાજને કીધું, મહારાજ માળા કરવાની, મારા નિયમોની માળા બાકી રહી જતી હતી ને એટલે મારે કથામાં આવવાનું મોડું થયું. મહારાજે કીધું કે કથામાં આવવાનું મોડું નહીં કરતા, તમારી માળાઓ જે બાકી રહી જાય ને અમે બેઠા બેઠા કરીશું. આ આવી એવી એવી કોઈ કોઈ પણ પ્રકારની હઠ ધર્મની અંદર ક્યારેય હઠ જોઈએ જ નહીં આપણા ધર્મથી ક્યારે. અને એટલા માટે હું રેડી ચાલ્યો જાઉં છું. બીજો શ્લોક ભાગવતનો પહેલો સ્કંદ, પહેલો સ્કંદ અને બીજો શ્લોક. ધર્મ પ્રોંજિત કેતવોત્ર પરમો નિર્મત્સરાણામ સતા વેદ્યં વાસ્તવ માત્ર વસ્તુ શિવદં તાપત્રયો મૂલનમ શ્રીમદ્ભાગવતે મહામુનિકૃતે કિં વા પરેર ઈશ્વર સદયો યદ્યવરુદ્યેત્ર કૃતિભિઃ શુશ્રૂષુભિઃ તત્ક્ષણા સદ્યો યદ્યવરુદ્યતેત્ર કૃતિભિઃ. મહામુનિ વ્યાસ વડે નિર્મિત થયેલા શ્રીમદ ભાગવત મહાપુરાણ પુરાણની અંદર મોક્ષ પર્યંતના ફળની કથા કરી છે. ભાગવત એ સ્વયં મહાધર્મ છે. અને ધર્મ કેવો? કીધું જ્યાં કપટ નથી, કપટ નથી, ટૂંકમાં દંભ નથી, જ્યાં દેખાડો નથી, જ્યાં કોઈ પણ પ્રકારના દંભ, દેખાડ કે પાખંડને અડ્યા વિના, એને સ્પર્શા વિના જે કાંઈ દેખાવ થાય છે, જે કાંઈ થઈ રહ્યું છે, એટલા માટે હરિભક્તોએ, એટલા માટે વૈષ્ણવોએ, ભગવાન માતાજીને માનતા હોય એવા ભક્તોએ બાહ્ય સ્નાનની બહુ પેલી હોય એની સામે ન જોયા કરવું, આંતરિક શુદ્ધિને પ્રાપ્ત કરવી.